દર્ભાવતી નગરીનો ઐતિહાસિક વારસો ખૂબ વિશાળ છે આવું એક પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જે એકસો પાંત્રીસ વર્ષ પૂર્વે રાજા વિષ્ણદેવ દ્વારા નિર્માણ પામ્યું હતું સમય જતાં જર્જરીત થયેલ મંદિરને પુનઃ નવીન બનવામાં આવ્યું છે ત્યારે આ મંદિર નામ પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ત્રણ દિવસીય કરવામાં આવી ડભોઈ વડોદરી ભાગોળ નજીક મંદિરનો પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વિદ્યાવાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર શોભાયાત્રા અને મહાપ્રસાદી સાથે નામ આયોજનો કરવામાં આવ્યું

સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાનને પુનઃ મંદિરમાં સ્થાપના કરવામાં આવી ત્રણ દિવસ ચાલેલા પુનઃ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ડભોઈ નગર અને આસપાસના ગામોના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી ધન્યતા અનુભવી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો હિમાંશુમ પંડ્યા વિદ્યાવાન બ્રાહ્મણ રિપોર્ટર ફઝલ રજા ખત્રીજી પીકે ન્યૂઝ ડભોઈેશ્વર મહાદેવા આકાશાત્ પતિત સાગરમ કે ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર લગભગ સવાસો વર્ષ જૂનું મંદિર છે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી બાગો ડભોઈમાં એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ આઠ નવ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ ત્રણ દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું અત્યારે અત્યારે ભગવાનને ધાન્યાદિવાસ અને સહ્યાદિવાસ પૂર્ણ કર્યા છે આવતીકાલે ભગવાનની પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે ત્રણ દિવસનું કર્મ આપણું અહીંયા ઘડી આવતીકાલે પૂર્ણ થશે તારીખ દસ બે બે હજાર પચીસના રોજ સોમવારે આ સાંજે પાંચ વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિર મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે નીલકંઢેશ્વર મહાદેવ જય